નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7 વિજ્ઞાન વિષયમાં પાઠ 3 ઉષ્માના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન 1, પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટર બંનેમાં રહેલી સામ્યતા અને તફાવત જણાવો. આપણે જનરલી તાવ આવ્યો હોય તો તાવનું જે કેટલો તાવ છે એ માપવા માટે આ થર્મોમીટર વપરાતા હોય છે. તો જોઈએ લેબોરેટરી થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટર. સામ્યતા એટલે કે સરખાપણું. બંને થર્મોમીટરો લોબી પાતળી સોકડી કાચની નળીના બનેલા છે. બીજું, બંનેમાં એક છેડે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. ત્રીજું, બંને એ બલ્બમાં મર્ક્યુરી, મર્ક્યુરી એટલે પારો ભરેલો હોય છે. ચોથું, બંનેમાં અંકન સેલ્સિયસ એટલે કે લખેલા હોય છે, આંક લખેલા હોય છે, માપક્રમ હોય છે. તો આ થયું સરખાપણું, સામ્યતા. તફાવત, ક્લિનિકલ થર્મોમીટર 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ ડિગ્રી વચ્ચે માપી શકાય છે, જ્યારે લેબોરેટરી થર્મોમીટર 10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધી તાપમાન માપી શકાય છે. ક્લિનિકલ થર્મોમીટરમાં બલ્બની નજીક ખોચ હોય છે, જ્યારે લેબોરેટરી થર્મોમીટરમાં હોતી નથી. આ ખોચને કારણે પારો નીચે ઉતરી જતો અટકે છે. પ્રશ્ન 2, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણ આપો. પહેલું, ઉષ્માના સુવાહક એલ્યુમિનિયમ, લોખંડ અને તાંબુ. ઉષ્માના અવાહક લાકડું અને પ્લાસ્ટિક. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. 1, પદાર્થના ગરમપણાની માત્રા ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, તો તાપમાન વડે. ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં, તો ક્લિનિકલ. સી, તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, સેલ્સિયસમાં. ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી, વિકિરણ. ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા બીજા છેડા પર પહોંચે છે, ઉષ્મા વહન. ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં ઉષ્માનું શોષણ વધુ કરે છે, તો ઘેરા રંગના. પ્રશ્ન 4, યોગ્ય જોડકા જોડો. તો ભૂમિય પવનો વહે છે, તો એમાં આવશે રાત્રિ દરમિયાન. દરિયાઈ પવનો વહે છે, તો એમાં દિવસ દરમિયાન. ઘેર રંગના વસ્ત્રો પસંદગી પામે છે, તો શિયાળામાં. હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે ઉનાળામાં.
પ્રશ્ન 5, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? એક કરતાં વધુ પાતળા વસ્ત્રો વચ્ચે ઘણી જગ્યા હોય છે. આ જગ્યામાં હવા ભરાયેલ હોય છે. હવા એ મંદવાહક છે. આ હવા આપણા શરીરને ઉષ્માને વાતાવરણમાં જતા અટકાવે છે, તેથી આપણને હૂંફ મળે છે. માટે એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. આકૃતિમાં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્માનયન તથા ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાન થાય છે તેની તીર વડે નિશાની કરો એમ. તો પહેલી તપેલી, એની અંદર એક પ્રવાહી છે, તો ઉષ્માનયન, પછી ઉષ્મા વહન થાય છે અને નીચે વિકિરણ. 7, ગરમ હવામાનવાળા પ્રદેશમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગની કરવામાં આવે છે, સમજાવો. સફેદ રંગ એ ઉષ્માનું પરાવર્તન કરે છે અને મકાનોને ખૂબ જ ગરમીમાં રાહત આપે છે. માટે ગરમ હવામાનવાળા પ્રદેશમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. આઠમું, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીમાં પાણીને 50 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતાં બનતા મિશ્રણનું તાપમાન ખાલી જગ્યા હોય છે. 30 અંશ સેલ્સિયસ તથા 50 અંશ સેલ્સિયસની વચ્ચે હોય છે. 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને 40 અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો ગોળા ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડૂબાડતો ચમચીનો બીજો છેડો ઠંડો પડતો નથી. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કઢાઈના તળિયે તોબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ સ્ટેનલેસ સ્ટીલ કરતાં તોબું ઉષ્માનું વધુ સુવાહક છે. Okay, thank you.